સતલાસણા તાલુકાના હડોલ ટીંબાનો નવો બનેલ રોડ કોના ઇશારે ફક્ત રાતે જ ખુલે છે? સતલાસણા પંથકમાં આ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર દ્વારા પોતાના માટે રોડ રાતે ખોલતો હોવાની ચર્ચા. કોડામલી સહિત નજીકના ગામના લોકોને દિવસે 10 કિલોમીટર ફરવું પડે અને આ કોન્ટ્રાક્ટરની ગાડીઓ ટૂંકા અંતરે ફરે તેવું કહેવું. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના વિસ્તારમાં કોન્ટ્રાક્ટર બેફામ, જવાબદારી કોની? કઠવાડા પંથકમાં નેતાગીરી કરતા આગેવાનો કેમ ચૂપ છે? હપ્તાખોરીમાં કોઈ સંડોવાયેલો કે કેમ તે ચર્ચા ટોક ઓફ the town બની. સતલાસણા તાલુકાના ટીંબાથી હડોલ તરફ જવાનો રસ્તો નવો બનાવેલ છે. કોન્ટ્રાક્ટરને તેઓ આ રસ્તો તેમના કામ માટે ઉપયોગ કરે છે. રાતે રસ્તો ચાલુ રાખે છે અને દિવસે બંધ કરી દે છે. આ તો જાણે રસ્તો એમનો હોય. અમદાવાદ તરફથી બધી ગાડીઓને ફરીને ધરોઈ થઈને જવું પડે છે. જે લોકોને તારંગા જૈન મંદિર જવું હોય તેમણે પણ 15 કિલોમીટર ફરીને જવું પડે છે અને જે લોકોને અંબાજી મંદિર જવું હોય તેમણે રસ્તા તૈયાર હોવા છતાં તેમણે 10 કિલોમીટર ફરીને જવું પડે છે. તેથી વાહન ચાલકોને મોટી સમસ્યાનો સામનો કરવો પડે છે. કોન્ટ્રાક્ટરને જાણ કરી તો પણ તેમની મનમાની કરીને આ રસ્તો બંધ કરી દે છે. કન્સ્ટ્રક્શનના માલિક જાણે રસ્તામાં એમની મરજી હોય ત્યારે ચાલુ કરે અને એમની મરજી ના હોય તો બંધ કરી દે. સરકાર શું કરે છે? લોકોને સરકારશ્રીએ એટલું જ કહેવું છે કે આ રસ્તાઓનો જલ્દીથી નિકાલ લાવો. ઘણી વખતે અજાણ્યા વાહન ચાલકો પરેશાન થઈ જાય છે અને ગામ લોકોને અજાણ્યા વાહન ચાલકો રસ્તો બતાવવા ઉજાગરા કરવા પડે છે. ક્યારે આ રસ્તો ચાલુ થશે એવી લોકોની ચર્ચા ચાલી રહી છે. સરકારી તંત્ર જલ્દીથી એક્શન લે એવી લોકોની માંગ ઉઠી છે. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.